હેલો ગાઈસ, કેમ છે બધાને? આપણે હું નાનો એવો હતો ત્યારે આપણે આ છે વાહનું આ બાળ મંદિર હતું, ત્યાં નાનો હતો ત્યાં એને ભણવા જતો. અને અત્યારે તો આ આખી જો આ બદલી ગયું છે. જો અહીંયા આખું બાળ મંદિર છે, દેખાડું તમને કેવું બદલી ગયું છે બધું. આ બાળ મંદિર. અને નાનો એવો હતો ત્યારે હું તો અહીંયા ભણતો. તમને દેખાડું, અંદર જઈને દેખાડું અંદર કેવું છે. અંદર બહુ મસ્તનું છે ભાઈ. અત્યારે તો બધી સુનસાન પડી હોય એટલે એમને બધું હોય. આ જો ગેટ છે. આ આખો રૂમ છે. જો જો અહીંયા સાહેબ બે હતા અહીંયા. આ નાનો એવો રૂમ છે. જો આખો રૂમ છે. હજી એવું ને એવું છે, હજી પીડ્યું નથી કાંઈ. આમાં કોઈ રહેતું નથી, બસ ખાલી. જો અહીંયા પછી અહીંયા ભણતો હું નાનો એવો હતો ને તે. ને અહીંથી ગ્રામ પંચાયત બતાવી છે. જો બહાર આ ગ્રામ પંચાયત છે બહારની. ને હું અહીંયા ભણતો. આ નાનું પડ્યું છે, એમાં મજા આવતી હો ભણવાની બહુ જ. નાનો હતો ત્યાં મજા આવતી ભણવાની, તમે જવા દો.